જવા આવ્યો ને તો 300 300 મને તો નહીં.
એ જ હવારે તો વિડીયો આપણે બનાવ્યો નતો, તો અત્યારે આપણે બનાવી દીધો છે. એટલે અત્યારે નહીં ધોઈને ખાઈ બંધ સીધા 1 વાગે છે, 1 વાગે ચાલુ કર્યો બ્લોગ. તો હું જઈ રહ્યો છું મારી સાસરી, એટલે કે મારે લગ્ન કર્યા છે તો જઈ રહ્યો છું. અને ભવે પણ એની હારીએ જવાનું હતું, એને હંગાત લેતા જવાનું, એટલે એનું બાઇક લઈને છે ને હું મારું બાઇક લઈને. તો ચાલો, આ ભાઈ ઓનું તિત્યો બોમન. તો ફાઇનલી આટલા ભયો ની બહેને લેવા જાય, આપણે આપણે બૈરું લેવા જતા રહીએ. હે ભાઈ, ફોજી મળે તા. તો ભયો નીકળ્યો. આ છે મારા બોનાની દુકાન, બોનુભાઈ રહ્યા ને. તો હેડો આપણે હેડ દે. ભયો ડાયરેક્ટ તો હતી તો નીકળી ગયો, મેં તો હતી તો અમે ઓમ નીકળી ગયા. મળે આપણે ભયો કે હજી મળે, એટલે ભયો હજી આવશે. અમે એમના 2-1 વાગતા ના આવી ગયા. તો આપણે સરદલપુર આવી ગયા છીએ. હવે રખેલા એટલે 1 કિલોમીટર જેવું થાય, તો આપણે રખેલે પહોંચી જયું. ફાઇનલી આપણે આવી ગયા રખિયાલમાં. આ છે રખિયાલ બજાર. આપણે સીધું સીધું જ જવાનું છે. બજારમાં જ આપણી સાસરી થાય. આપણે રખિયાલ ગામમાં નહીં. હું આમ જ બ્લોગ ઉતારું એટલે તો એવું મજબૂત રહી ગયો. તો ભાઈ જમણવાર હતો, આપણે ખાઈ નાખ્યું. હવે જઈએ ઘરે. તો આપણા બધા મિત્રો જેવા. તો ભાઈ આપણી સાસરી થાય છે. બધા હવે ઘરે નીકળ્યા છે, ઘરે જઈને બેસીએ.
આપણી સાસરી અહીં આપણે બેઠા છીએ. હવે હારો પરેશજી ગેમ રમે. હા, એટલે ગાઈઝ, તમે જોઈ.
બારાવાડી સ્ટાચ કોઈ કોઈ.
તો હવે ફાઇનલી અમે રખિયાલથી નીકળી ગયા છીએ, એટલે તમારી ભાભીને લઈને આવ્યા જ છીએ અમે. તમે જોઈ શકો તમારા ભાભીના હાથ, એમનો ફેસ રિવીલ ઘેર જઈને રિવીલ કરશું, અત્યારે નહીં કરો. અત્યારે તો બાઘા મને કે મને વિડીયો બનાવવા ગમતો નહીં એવું કે, તો ઘેર જઈને બનાવવાનું થાય, અત્યારે તો કોઈ નહીં. તો ગાઈસ, જોઈ શકો છો, હવે આવી ગયા છે અમારા ચોકડીએ. ઘેર પોકો આવી ગયા છે, ચાંદના નીકળ્યા છીએ, રાગી રાગી આવી ગયા છીએ. 4 વાગી જાય, લગભગ 5 વાગી જાય, હું 4, 5 વાગી છે. તો હવે સીધું સીધું ઘેર જ જવો. ઠંડી લાગે છે, સ્વેટર પહેરેલું નહીં. તો આપણી ચોકડી આવી ગયા છીએ, સીધું સીધું ઘેર જ, બીજું કોઈ બાકા ચીકી જ નહીં. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે. ગોવિંદભાઈ તો ગીત વગાડી છે. ને કોણ આવી ગયું? તો કોઈક આવી ગયું છે, તો તમે જોઈ શકો છો એ કોણ છે, તમારી ભાભી. તો ગાઈઝ, ટાઈમ થઈ ગયો છે, હવે 6 વાગી ગયા છે કમ્પ્લીટ. તો જોઈ શકો છો નજારો. આજે તો ગયા હતા હારી તમારા ભાભીને લેવા, અને ભાભીને લેવા આવી ગયા ને થોડુંક લગ્નનો માહોલ હતો, તે જમણવારો બમણવારો બધું આવી ગયું ભેગા ભેગું. લગ્નમાં તો આપણને કોઈ ઇન્વાઇટેશન નહોતું, તો એ પણ આપણે જતા રહ્યા હતા. તો મળીએ આપણે એક બીજા બ્લોગમાં, તો સુધી બાય બાય.